આપની રજામાં છુટ્ટીની અંદર પિકનિક મનાવવા માંગતા હોય તો હું આવી ગયો છું સાસણ ગીરની અંદર, સિંહાસન રિસોર્ટ, બોરવાવ ગીર. જે આપણે જંગલની મજા કરી શકતા હોય, આખી જંગલની મજા લેવી હોય તો અહીંયા જંગલ બાજુમાં દિવાલમાં જંગલ આપેલું છે. આવો, તમને રિસોર્ટની અંદર બતાવું કે આપણે અહીંયા 10 રૂમનો વિશાળ રિસોર્ટ આપણા સાસણ ગીરની અંદર છે. તમે રૂમ તમને બતાવું. આપણે આ રૂમ છે, ડબલનો બેડ, એક છોકરા માટે સિંગલનો બેડ પણ ઉપલબ્ધ છે આપણા માટે. આપણી છુટ્ટીની અંદર તમે ગીરની અંદર ફરવા માંગતા હોય તો મસ્ત રિસોર્ટ, આખા જંગલનું નેચર, ફરતી કોરથી જેનું જંગલનું નેચર અને વિશાળ 10 રૂમ, વિશાળ ગ્રીનરી સાથે આ રિસોર્ટ છે. અને આપ એક સાથે ગ્રુપની અંદર ફરવા માંગતા હોય તો આપણે અહીંયા હોલ પણ ઉપલબ્ધ છે, જે 7-8 બેડ ડબલના અંદર આપેલા છે. વિશાળ હોલ, ગ્રુપની અંદર એક સાથે રહેવા માંગતા હોય તો પણ અહીંયા સુવિધા છે. તેમજ ફૂલ ગ્રીનરી સાથે આ રિસોર્ટ છે. તમને ઉપર આપણે અહીંયા ગજીબો બનાવેલો છે, ત્યાં પણ ખાટલા રાખેલા છે. તેમજ આપણે દેશી ભાણું જેને કહી શકાય, કાઠિયાવાડી એવું જમવાનું દેશી અહીંયા આપણે કિચન આપેલું છે. તેમજ આપણે અહીંયા ગાર્ડન પણ છે. અહીંયા આપણે વિશાળ સ્વિમિંગ પુલ આ રિસોર્ટની અંદર પણ આપેલો છે બાળકો માટે. આવો તમે ક્યારેય આવો મોટો સ્વિમિંગ પુલ સાસણની અંદર બહુ ઓછા જોવા મળે છે મિત્રો. અને સ્વિમિંગ પુલની સાથે બેન્ચીસો પણ આપેલી છે. વિશાળ સ્વિમિંગ પુલ જેમને કહી શકાય, બાળકો માટે પણ અલગ, એવો પણ આ રિસોર્ટની અંદર ઉપલબ્ધ છે. તો અવશ્ય પધારો, મુલાકાત લ્યો, સિંહાસન રિસોર્ટ, બોરવાવ ગીર. બેસવાની પણ પૂરી સુવિધા છે. તેમજ આંબાના ઝાડની ગ્રીનરી, તેમજ બાળકો માટે હિંચકા, લપસિયા તેમજ રમતગમતના તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ છે. તેમજ આપણે અહીંયા બેસવા માટે ઝાડની હેઠે ટાઢા છાયા બેસવા હાટું ઝૂલા પણ છે. ફૂલ ગ્રીનરી સાથે આ રિસોર્ટ છે. ફૂલ જંગલની વચ્ચોવચ્ચ સિંહાસન રિસોર્ટ, બોરવાવ ગીર. જો આપણે ફરવા માંગતા હોય તો હેઠે ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, સંપર્ક કરવો. આ રિસોર્ટની અંદર સ્વિમિંગ પુલ પણ વિશાળ બે વિભાગમાં આપેલો છે, છોકરા માટે, મોટા માટે.